ઓ મારી લેબ ઉટેળા મહવો માં જમન મારી હાબરના હેડે
ખમા તને માં. શું બોલે, શું બોલે?
ઓ મારી ભોણ પેરના વગડ નિશોન રાખનારી હાથ નોડિયાના ખટોણા. ઓ મારી જે તોડના લેબડાની મારી હોથોળના દેવની દીપો ખમાત એ મારી ગંગાના મારે વરતાની દેવી રો.
મારી શાંથરના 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 ગોમના ગોદરેતી સુરબા સુરત ભાઈ આવનારી ભાઈ આવનારી ભાઈ આવનારી ભરત ઘટોણા મેળો મોભળો ને મોભળો ને જેનું મન હોય, જેનું હાચું હૃદય હોય, હાચું હૃદય હોય, તે રમણભાઈ ની મોજ ઓપડી જાય છે, મનથી ગાય છે, ગાય છે, મનથી ગાય છે. એ ઓ પાવડિયા, ઓ પાવડિયા, મારી લે બુટેડાની માતા, માતા. એ ડીબો, એ ડીબો, એ ડીબો, મારા ચામડાની શીવડાવું ડીપો તારી મોજડી. મારા ચામડાની શીવડાવું ડીપો તારી મોજડી, મોજડી. અરે તોય રે તારા માં, તોય રે તારું ઋણ ના ચૂકવાય રે શાંતલવાર. દુનિયા રે અમીર ને હું એક ડૂબડો, ડૂબડો.
તોય રે તારા, તોય રે તારા, તોય રે તારા ઋણ રે ના ચૂકવાય રે dipoma, ચામડાને શિવણાવ દીપો તારી મોજણી.
એ માતાજી જી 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 એ માતાજી જી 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 આ પણ માં તને ગોતી વળ્યો, ગોતી વળ્યો, ગોતી વળ્યો, હે ગોતી વળ્યો મહાનગર શહેર બજાર બજાર. આવજે મારી મલખની મારી ડીપો ઝોપડી, ડીપો ઝોપડી. અરે રાખજે તારા દીકરાની તું લાજ રે સાસલવાર, દુનિયા રે અમીર ને હું એક ડૂબડો, એક ડૂબડો.
મોય મેલાવું, મોય મેલાવું, મોય મેલાવું ઝેણી ઝેણી વાત રે dipoma, ચામડાને શિવણાવ દીપો તારી પોજણે.
લા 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 લા. શુરુ બાસુર પટેલ, શુરુ બાસુર લા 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 પિયુષ લા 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 લા. એસ ગો, એસ ગો, વાદરબાર, વાદરબાર, વાદરબાર. પણ સુરબા સુરબા સુરત પટેલ ગોતી વડ્યા. અરે રે નગર શેર બજાર, શેર બજાર, પણ તારા એ તારા જેવી માતા અમને ના મળી. જી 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 મા, જી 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 મા. વટ રાખે તો તારા જેવી માતા રાખે, જેવી માતા રાખે. સમય રાખે તો તમારા જેવી માતા હાચવે, માતા હાચવે. પટેલ રાખે ખેતરવે મારવા માટે લોટરી, મારવા માટે લોટરી. ઓડિયો રાખે છે લખવા માટે ચોપડી, ચોપડી. અને મારો ગરીબ રાખે છે માં તારા જેવી ઝોપડી, તારા જેવી ઝોપડી. અરે રાખ.
રાખજે તારા દીકરાની તું લાજ રે મેલડીમાં. દુનિયા રે અમીર ને હું એક ડૂબડો, દુનિયા રે અમીર ને હું એક ડૂબડો માતાજી, ડૂબડો માતાજી. જય મામાદેવ, જય મામાદેવ, જય મામાદેવ. હા ડીમો, હા હા ડીમો, હા હા ડીમો, હા. અરે જીનને રાજ મારો જીવડો ઝોલા ખાય જીનને રાજ હે આવજે dipoma મારી જીનને રાજ હે જીનને રાજ તું આવજે શીકુમાં, આવજે શીકુમાં. ખમા ખમા.
સભાવાળો
મા મા
દરબારો પટેલો ગોમે ગોમોના દેહીઓ ભરવાડો ઠાકોર ચૌધરી, મારી અઢારે આલમનો મજા પદરખાના મહેમાનો સભાવાળો વૃદ્ધભાઈ યુવા મજા
મામા
ઈતપરાના દેહીઓ મેળોના દેહી.
ખમા તમને મળી.
એ તારો જગન લુણી હોનાનો રાજુ ઘટોણા ઉલે બુંટેળાની માતા કુસુમ
આ મળી. તમે બનાવો મળી.
એવું મારા દીપોના ભગવાન કહેશે. ભાઈ સચિનભાઈ, કનુભાઈ, અનાથના મહેમાનો ગોપા, આ તારો જગન હોનાનો, તારું દેરારું હોનાનું, તારું ભય પણ હોનાનું, લે બુંટળાની માતા કુસુમ મારા દીપોના સભાવાળું બે માણસોએ કદાચ વખામ ભાગ કર્યો છે, દેરાએ તમારા વખામ ભાગ કર્યો છે. ભાત બાંધી જમાડવા આવ્યા છે તો વ્રતભાઈ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. કદમ ભુવા એ ગમે ગોમોલા મનો મોહન ધોળના દેવની મુજ્યા ધોળના લેખડોળાની રે બુંટેળાની માતા.
ભાઈ ભાઈ વાહ ભાઈ ભાઈ વાહ.
પાવળિયા
હાચુમાં હાચુમાં
હાથ બોધીને જમાળાયા છો એનું પરમણ પટેલ દરબાર મારા શિકોતરનો પ્રભુ રાખશે. પાવળિયા વગર મોહન ધોળના દેવની દેવી.
આઈ રે.
વળજે વળજે મારી લેબડાની, એ મારી જતોડના, એ હાથ નોડિયાના, એ ખટોણાની દીપો વળજે રો.
મળે છે ભાવે મળે છે ભાવે ધૂળવા આવે છે, ધૂળવા આવે છે. બાકી તિજોરીઓ તો બધે ભરેલી છે, ખાતો તોય બધે ભરેલો છે, બધે ભરેલો છે. એકાઉન્ટ નંબર તો બધોને આપેલા છે, આપેલા છે. જેને ફાવે તે મૂકે છે, જેને ફાવે તે લેવા જાય છે. પણ આવા વીર વાપરવા વાળા બહુ ઓછા છે, વાપરવા વાળા બહુ ઓછા છે. આવી દેવીઓને બોલાવા વાળા વીરો બહુ ઓછા છે ભાઈ, બહુ ઓછા છે ભાઈ. એમને હિંમત એવી આલી છે, શક્તિ એવી આલી, એવા વિચારો આલ્યા ભુવાજી, આલ્યા ભુવાજી કે હોની મયથી દહ ટકા આપણે વાપરવા પડશે, આપણે વાપરવા પડશે. આપણી માતા રાજી થઈ જશે. દરબાર પટેલ, દરબાર પટેલ નાદવી હોતર બોલાવી પડશે, ભુવા જાગરિયા બોલાવા પડશે. આપણી માતા રાજી થઈ જશે, રાજી થઈ જશે. જગત ફરી ફરી થાકી ગયો છું, ગયો છું. દુનિયાના મેના ખાઈને હારી છું માં, હારી ગયો છું માં. જગત ફરી ફરી થાકી ગયો છું, થાકી ગયો. દુનિયાની વાતો હોંભળીને હારી ગયો છું. ખબરમાં ખબરમાં તું મોઢું ના કરતી મારા મઢની માતા, મઢની માતા.
હો વેડી રે માડી માં દીપો માડી માં દીપો મતલબી છે કળિયુગની દુનિયા બધી. વેડી રે મારી માં દીપો માડી માં દીપો મતલબી છે કળિયુગની દુનિયા બધી. દુનિયા ફરી ફરી થાકી ગયો છું માં. દુનિયાની સામે હવે ખોટો પડ્યો છું. દુનિયા ફરી ફરી થાકી ગયો છું, થાકી ગયો. દુનિયાની સામે હવે ખોટો પડ્યો છું, ખોટો પડ્યો. આચવજે દીપો હવે હારી ગયો છું, ગયો છું.
એ કાયમ જોડે રે દીપો ઝોપડી, દીપો ઝોપડી. મેલડી આવે મારી ટાઈગર મેલડી, ટાઈગર મેલડી. જોડે રે જે મારી ટાઈગર મેલડી, ટાઈગર મેલડી. આજે મારી ઝોપડી દેવી માતા, દેવી માતા. મોઢું ના કરતી મારી ગોખલાની માતા, માતા. સતનો દીવો તારી તો સતની વાતો, તો સતની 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 વાતો. ખમા ખમા.
લે ભાઈ, મારી દીકરી દીકરાને મજા,
અમારી
મારું પાછળનું બાળ ખાટલે એકલું છે એને મજા. પછી પટેલ, જેને મારા રહોડો હોર રાશિ છે, જેને દરબાર મારા મહેમાન પરુણાની હોર રાશિ છે,
અમારી
મારા દેરાહરની હોર રાશિ છે,
સો ટકામાં
એનું આ દીવો પરમોન રાખશે કનુભાઈ. હું મારા દીપોના ભગવાન કહેશો, કટોળાની માતા છું. મારા નેહડાના મજા, મારી હાથે હાથ
મળી મળી.
ફરતા શ્યામાળાના મહેમાનો, કોઈ જોવા બેહવા વાભળવા, કોઈ ટોપો કરવા આવ્યું છે, કોઈ ટોપિયા થઈને આવ્યું છે, કોઈ મને સિકોતરનો ટોપો ભરાવા આવ્યું છે.
સો ટકા મળી.
એનું પરમાણ ફૂલોના ભગવાન રાખશે પટેલ. પણ સભાવાળો ગમે ગોમના મહેમાનો આ જગતમાંથી પતાઈને ઘેર જઈ તારો ભાઈનું ભાઈબંધીનું ભાઈનું નાતું છે. પણ હું હંથોના રબારની માતા બોલતી છું. મારા દીપોના ભગવાન કહેતા હશે, દરબારના હૈયે હરખ હશે, પટેલના હૈયે હરખ હશે, સભાના હૈયે હરખ હશે.
ભાઈ ભાઈ વાહ.
હું ખટણની જોગણી એવું પૂછું, મારા દીપોના ભગવાન એવું કહેશે, આ બારથી પંદર તમે થેલો ભરીને આયા છો, એનું હવાયું પરમણ તો હાલશે. પણ હું ખટણની માતા એવું કહું છું, મારા દીપોના પ્રભુ એવું કહેશે, કનુભાઈ વેળાવના પાકતું નહીં, સમાવના થાતું નહીં. ગવૈયો ગાયનું ગરપણ મારો ભગવાન,
આ માડી હા.
ગાયનું ગરપણ મારું રોમ રાખશે.
મા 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 મા
કોઈ દાડો બાપડો બચેલો થઈને ખૂણા બેહવાની વેળા છે.
શું બોલે માડી?
પણ મારા દીપોના ભગવાન એવું કહેશે, હું ખટણની માતા એવું કહું છું, ગોગો શિકોતરના બાદ ભરાવે, શિકોતર ગોગાના બાદ ભરાવે એવી વેળા થાય, પડ થાય. અને કદાચ નેવું દાડાથી હા ફાચા ફરી જાય, પણ મારા ઝોપડીના પ્રભુ કહેતા હોય ફેર હવામાનનો પુરમાર થાય અને ફેર થેલો ભરીને ઘેર વના ના મૂકું મારી ખટણાની માતા.
મા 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 મા
પછી લુણી
આ માડી
દેરો હો દેરા હરો હો જાતનો હોય, તિથિનું, તારીખનું, વ્યવહારનું, ઉમગનું, હરખનું, વાયણનું, વળજ્યાનું, દેરારો જેવું રૂપ આલવું હોય એવું થાય.
ટકાની વાત છે.
પણ થેલો ભરીને વાપરવા આવ્યા છો, જગતના ખવડાવવા આવ્યા છો, શિકોતરના રાજી કરવા આવ્યા છો.
શું બોલે માં?
મારા દીપોના ભગવાન એવું કહેશે, કોદાળો બાપડો બચેલો થવાની વેળા નહીં આવે અને બેના વચ્ચે કોદાળો સિંહાની દીવાલ નહીં ચડાવ્યું. હંથોના રબારની માતા કુસુમ
મડી મડી.
દસ ભવળો હમની જે થાય.
આવો આવો મારી ખોડિયારાઓ, આવો આવો મારી ભાતના પટેલની ઓ ચાચરા વાળી, આવો ને આવો ને માયા બોન કોની તું આવું તો આ ભલો ટોકતી આવું. પ્રવીણભાઈ મારી દઈ દે આવા એટલા
એટલે જબરી વાતો મોડે.
વાર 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 મારી વેલા રે વાર,
વાર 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 મારી વેલા રે વાર, વેલા રે વાર. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર, પેઢી રે તાર.
ખંડમાં આવો એ ડેરા, એ ડેરા, એ ડેરા. સુરભાઈ આજનો મોડવો, સુરભાઈ આજનો મોડવો, સુરભાઈ આજનો મોડવો, એ સુરજ પટેલ આજનો મોડવો, મોડવો, મોડવો. ખોટુભાઈ આજનો મોડવો બળવંશી નો મોડવો બળવંશી. એ જગતમાં, એ જગતમાં, એ જગતમાં, એ જગતમાં. અરે રે સુરબા કોડબા સુરજભાઈ, કોડબા સુરજભાઈ, એ દોલુભાઈ અમર થઈ જવાનો, થઈ જવાનો, થઈ જવાનો. જે માતા વેણ કહી દઈએ તો સાચું છે, વેણ કહી દઈએ તો સાચું છે. પણ પણ આ ગેટ ઉપર, આ ગેટ
આ ખેતરના શેડે, આ પેલીમાં, આ મૂર્તિમાં, આ જગ્યા ઉપર, મૂર્તિમાં, આ જગ્યા
પ્રસંગના કાશીના ચોપડે, કાશીના ચોપડે, કાશીના ચોપડે સુરભા કેટલા લેખ લખવા કોનો હિસાબ કરવો, લેખ લખવા કોનો હિસાબ કરવો?
એ હવાર બધા ભુવા જાગરિયા ઘેર જશે, પછી ખબર પડશે કે ભાગાકાર વત્તાકાર, ભાગાકાર વત્તાકાર,
ભુવા જાગરિયા ઘેર જશે, કઈ માતા હું બોલી હતી, કયો જાગરે હું ગઈ ગયો, કયો જાગરે હું ગઈ ગયો, કયા ભુવા કેવું બોલી ગયા, કયા ભુવા કેવું બોલી ગયા, કયા ભુવા.
એવું નહીં કહેતો કે બધા માતા બધા ભુવા જાગરિયા ખોટું બોલી ગયા, ખોટું બોલી ગયા,
બધા ભુવા જાગરિયા પણ એનો હિસાબ થાય હવારે ચાર વાગે, હિસાબ થાય હવારે ચાર વાગે. એ દરબાર, એ દરબાર, એ દરબાર, કે વોતેડા પડેલી વાત તો કોકને જ ખબર પડે દરબાર, ખબર પડે દરબાર, ખબર પડે દરબાર, ખબર પડે. ગાવા પૂરતું ગાવું નહીં, ધૂણવા પૂરતું ધૂણવું નહીં, ધૂણવા પૂરતું ધૂણવું નહીં, એ કહેવા પૂરતું કેવું નથી આ મોડવાનું, કેવું નથી આ મોડવાનું, કેવું નથી આ મોડવાનું. એ કાશીના ચોપડે, કાશીના ચોપડે, કાશીના પંદર દાડા તો ભુવાજી બે ભાઈ વિચાર કરશે કે પેલી માતા કે જે રેકોર્ડ કરો છો, પેલી માતા કે જે રેકોર્ડ કરો છો.
સુરજ પટેલ પેલી માતા કહી એનો રેકોર્ડિંગ કાઢો જોઈએ, માતા કહી એનો રેકોર્ડિંગ કાઢો જોઈએ, માતા કહી એનો રેકોર્ડિંગ કાઢો. હું નહીં કહેતો, માતા કે છે, હું નહીં કહેતો. અને એ અને એ દરેક ભુવા, દરેક જાગરિયા, દરેક ભાઈઓ, દરેક જાગરિયા, દરેક ભાઈઓ, દરેક જાગરિયા, દરેક આ દુનિયા તો ઓનલાઈન છે ને યુટ્યુબ ઉપર લાવ્યું છે ભાઈ, ઉપર લાવ્યું છે ભાઈ. એ જગત મોમાં, એ જગત મોમાં, એ જગત મોમાં ગવડાવે તો હાચું ગવડાવજે, ધુનાડે તો હાચું ધુનાડજે, ધુનાડે તો હાચું ધુનાડજે, ધુનાડે તો હાચું. કાલે કોઈ મસ્કરી ના કરી જાય, ના કરી જાય, કરી જાય. અને મારા દરબારનો મોડવો, મારા દરબારનો મોડવો, મારા દરબારનો મોડવો, એ પટેલનો મોડવો અમર થઈ જાય માં, અમર થઈ જાય માં. સુરભા, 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 જો એવા લેખ લખીને ના જવું તો, લખીને ના જવું તો, લખીને ના જવું તો મારું મ્યાલડીનું વેણ છે ખમા તને, તને.
લે સભારો. એ દરેકની જેલ્યા ભાઈ, એ ભાતની વાવમાં રહેનારી પટેલોનું હાચવેલું રતન લ્યા ભાઈ. હું ચાચરવાડી ખોડિયાર માતા લ્યા ભાઈ, આ સભાએ એ દરેકની જય બોલું છું લ્યા ભાઈ.
ભઈલું
સુરભાઈ તારી ચાર વાર જય લ્યા ભાઈ. જે ભર્યું અને એમાંય સનાતન ધર્મમાં એક દેવનો ડાયરો ઉજાગર કર્યો અને એમાં કદાચ પાંચસોની મેદનીમાં કદાચ પાંચસો આત્માઓ ફરી જઈ લ્યા ભાઈ. આ પાંચસોના ઘેર નેવે નારાયણ રહેશે અને શિકોતર માતા તને આભલે અડાડશે વરાય એવું ચાચરાવાળી માતા આવું કહું છું ભાઈ. સુરભા કુડભાઈ એ બરોબર આ દેવીના જગાડવામાં કદાચ રતી ભાર રહીના દોણા જેટલી લાપસી બનાવે એટલી મેં ચાચરાડી માતાએ મહેનત કરીએ છીએ.
માં ખમા તમને મળી.
બરોબર આઈ તારે બોલી કે તમારે ઊંઘી જવાનું, મારે જાગવાનું, મારી શિકોતરને જગાડી રાખવાની. અને દાડો જાય, વરસ જાય, વરસ જાય, વરસ અને આ ભલે અડાડી ના દઉં તો પટેલ બરોબર મને ખોડિયાર માતા કોઈ ના કે લ્યા ભાઈ.
શાંતિ રાખજો ભાઈ.
પટેલ મજા એ દુનિયા તો આજ કે છે કાલ કે છે ભુવાજી મજા. અત્યાર સુધી તો ભાઈ ભાઈ કરે ને પ્રવીણ પ્રવીણ કર્યો. હું એવી માતા નહીં ભુવાજી, ભુવાજી એટલે ભુવાજી લે ભાઈ.
મા મા
હું એક્ટિવામાં જઈ મેલડી બની લે ભાઈ. હું તો પછી કહું તમને, હું એક્ટિવામાં જઈ એટલે પ્રવીણભાઈ ને એવું લાગ્યું કે પ્રવીણભાઈ આટલી થોડી થોડી આવે મને ના માતા બરોબર મજા નહીં આવતી.
ખમા
પ્રવીણભાઈના હોતેડામાં ટવકો પડે કે માતા થોડી નહીં, જગ જાહેર બરોબર હાઈવામાં ભરીને આવે એટલો ભાવ ભરીને આવે.
ભાઈ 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 ભાઈ
ખોટું નહીં બોલું ભાઈ, હું માતા ભલે હાજર ના હોઉં લે ભાઈ, હા પણ પટેલ જગતમાં જેટલા દીવા થાય છે ને દીવાનો કલર એક જ છે.
કોઈના અલગ અલગ કલરના નહીં થતા ભાઈ. તે તમે ભાવ ને ભક્તિ એવી એક જ કલર વાળી રાખો તો તો આજ પટેલ આભલે અડ્યો છો ભાઈ. તો તો આ બેઠેલી વસ્તી કદાચ ભાવ રાખે એવો તો દાડો ચડે એમ દરેકને આભલે ના અડાડતી જતો ખોડિયાર માતા ના
તને એમને એમ દુનિયા સલામ ના કરે, ના કરે, ના કરે. તારા દેવી માતાને પૂજવી પડે, ને પૂજવી પડે. હા, એમને મરણ મેદાનમાં જીત ના મળે, એમને એમ દુનિયા સલામ ના કરે. હે માં કરે, હે માં કરે, તારા જેવી ટાઈગર ને પૂજવી પડે માં, ને પૂજવી પડે માં. રાત હોય કે ભલે દાડો રે હોય, હોજ હોય કે ભલે હવાર હોય, હવાર હોય, રાત હોય કે ભલે દાડો રે હોય, દાડો રે હોય, હોજ હોય કે ભલે હવાર હોય, હવાર હોય. આવજે મારી ગોખલાની માતા, આવજે મારી પેઢીની માતા, પેઢીની માતા, પેઢીની ખમા ખમા ખમા.
લાડવા દરેકની જેલે ભાઈ, આ વેરાએ જેને જેને પથારી વારી છે લે ભાઈ, મારા શિકોતરનો રોમ એનો દીવો દરેકની આબરૂ રાખશે રાખશે ને રાખશે ભાઈ. આ ગાદીએ રઈના દોણા જેટલી આશી ભુવાજી મૂકવાની હોય અને રઈનો દોણો કદાચ આજ જતા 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 મકાઈના દોણા થઈને બે મણ ચારે ભુવાજી થઈ જાય, ખબર નહીં પડતી કોઈને લે ભાઈ. તે આ ગાદીની આશી આ શિકોતરની પેઢીના વર્ષો વર્ષ વાપરવા ચાલશે માર ભાઈ. ભાઈ અને પટેલ શી ખબર પડશે કે મને વાંબલીની ગણો વાવની ગણો, હું ખોડિયાર માતા તો જગતમાં એક જ છું લ્યા ભાઈ.
માં બૈલું.
શું ખબર પડશે પટેલ? કોદાર તારું ગામ નહીં જોયું, કોદાર તારું ઘર નહીં જોયું, કોદાર તું મારા ભુવન નહીં મળ્યો. આ પહેલી ઓળખાણ હોય લ્યા માર ભાઈ. પણ હું ખોડિયાર માતા તારા હૃદયમાં હોઉં બરોબર. એક હાથે હું ખોડિયાર માતા ડોલી રહી હોઉં, બીજા હાથે બરોબર સધી ગોગો.
આઈ આઈ આઈ
અને બરોબર અઢી ત્રણ વીઘાનું ખેતર તેલ ધરેલું હોય.
એ બાપો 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 બાપો.
માતા ના કહેતો ભાઈ, એ બધી વાત એક બાજુ રહી લ્યા ભાઈ. કોણે શું ભજ્યું મને માતાને નહીં ખબર, પણ બરોબર ઓબલી તલાવના તેડેથી બરોબર હું ડોલકાચું મારતી હોઉં લ્યા ભાઈ. બરોબર ઓબલી ગામમાં જઈને પટેલ વાહમાં જઈને તારા એક હંગાત ત્રણ ઘર વારીને હું માતા આવતી હોઉં લ્યા ભાઈ. કેટલા કહું છું? ત્રણ ઘર કહું છું. હોય ના હોય તો તારા પેટમાં પડ્યું હોય, ગઈડિયાના ત્રણ ઘર ભારીને હું માતા આવતી હોઉં. અને જગતમાં તારા બાપુજી એ જોગણીને સલામ કરી છે, જોગણીને સલામ બાતલ જવા દો તો જગતમાં માતા ના કહેવું લે ભાઈ.
તે ભાઈ આ તારી પેઢીએ પુનઃ ધર્મ પાકી રહ્યો છે. દુનિયા આજ આવશે કાલ આવશે કહેશે, પણ પણ દીપો બોલી છે બુન, મારે તો રઈના દોણામાં આશીમાં મગનો દોણો મેલવાનો છે લ્યા ભાઈ. ચૈતર મહિનો ના વટવા દઉં, તે ધાર્યું છે એટલું ના બનાવી દઉં. અને બરોબર બે બલૂન ઉડાડવાનો છે, એક અમેરિકા બાજુ ને એક ઓસ્ટ્રેલિયા બાજુ, હાથે રહીને પૂરું કરવા ના આવો તો ગોડા તારી માતા ના કહેવો. ખૂબ ખમાન ખૂબ મજા એ લાડવો લાડ કરો લ્યા ભાઈ, દેવના આશી લો, આ આશીમાં મજા છે લ્યા ભાઈ. લે દરેકની છે લ્યા ભાઈ.